શ્રી સ્વામિનારાયણ મંદિર નવાગામ મધ્યે હિંડોળા મહોત્સવ ઉજવાયો. ભચાઉના નવા ગામમાં મુંબઈમાં વસતા હરિભક્તો દ્વારા હિંડોળો ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે ભુજ શ્રી સ્વામિનારાયણ મંદિરના મહંત પુરાણી સદગુરુ ધર્મનંદનદાસજી તથા અન્ય સદગુરુ પ્રેમપ્રકાશદાસજી સ્વામીના મંડળના સંતો પધાર્યા હતા. ડોક્ટર સ્વામી સત્યપ્રસાદ દાસજી, સ્વામી વ્રજ જીવનદાસજી, સ્વામી ધર્મવત્સલદાસજી વગેરે સંતો પધારી ઠાકોરજીની આરતી ઉતારી ઉદ્ઘાટન કરેલ હતું તથા કથા વાર્તા આશીર્વાદ આપી ઉત્સવની શોભા વધારી હતી. આ શુભ પ્રસંગે મુંબઈથી ભક્તો પધારેલા હતા. દેવજીભાઈ ધનજી નિસર, પ્રફુલભાઈ દેજેન્દ્રભાઈ લાલજી ખુથિયા, દિનેશભાઈ ખુથિયા તેમજ વિનોદભાઈ ખુથિયા, ભચાઉથી રૂપસીભાઈ બાબુભાઈ, ચમનલાલભાઈ ઠક્કર, મોહનલાલભાઈ ઠક્કર, હરીશભાઈ ઠક્કર, બલભદ્રસિંહ બાપુ, ફતુભા બાપુ વગેરે ભાવિક ભક્તો ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉત્સવનું સંપૂર્ણ આયોજન ઉમેદલાલ વેલજી નિસર, દામજીભાઈ કરસન ખુથિયાએ સંભાળ્યું હતું. સાથે પૂજારી રમેશ મહારાજ, બાબુભાઈ કોલી, જગદીશભાઈ રબારી, પાલાભાઈ રબારીએ કામગીરીમાં સહયોગ આપ્યો હતો. સંપૂર્ણ મહોત્સવ યજમાન શ્રીના સાથ સહકારથી ઉજવાયો છે. ઉત્સવની ફોટોગ્રાફી પ્રકાશભાઈ નટવરલાલ સુથારે કરી હતી. ફોટો એડિટિંગ વાન ફોટોગ્રાફી વૈભવ નિસરે સંભાળી હતી. મહોત્સવ એક મહિના સુધી ચાલશે. દરેક ભાવિક ભક્તોએ દર્શનનો લાભ લેવો. સાંજના ચારથી સાડા આઠ સુધી છે. અહીંના સ્વામિનારાયણ મંદિર વાર્ષિક પાટોત્સવ, અન્નકૂટ ઉત્સવ, ગણપતિ મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે. Report by Ghanshyam Barot.
હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો Kutch Care T V News. ખાસ તો જ્યારે શ્રાવણ માસ આવે ત્યારે આપણામાં એક ભક્તિનો એવો શમશાન વૈરાગ્ય આવી જાય છે કે આપણને એવું લાગે કે ના ના બસ આ શ્રાવણ ભગવાન બીજો શ્રાવણ બતાડશે કે નહીં, આવી ભક્તિમાં આપણે લીન થઈ જઈએ છીએ. એ શ્રાવણ માસ દરમિયાન સ્વામિનારાયણ સંપ્રદાય સંપ્રદાય દ્વારા એક હિંડોળાનું આયોજન થતું હશે. ભગવાન સ્વામિનારાયણને હિંડોળામાં બેહાડી એને હિંચકા નાખવાના અને એનું બાળ સ્વરૂપ જોવાનું, આવું ક્યાંક ને ક્યાંક સ્વામિનારાયણ સંપ્રદાયના એક જેને કહી શકાય કે શ્રદ્ધાથી જોડાયેલી વસ્તુ છે. મારી સાથે આપ જોઈ શકો છો, આ બાજુ બહેનો બેઠી છે, આ બાજુ પૂજારીજી છે, ઉમેશભાઈ નિસર છે, રાજેન્દ્રભાઈ નિસર છે, બાપભાઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક આ પવિત્રતાનું જે પારણું છે એને ઝુલાવવા માટે અહીંયા માણસોની લાઈન લાગતી હોય છે. પણ મારે હું વધુ વાત કરું એનાથી પહેલાં આપણે પૂજારીજીને મળશું. શું કહેશો પૂજારીજી?
હા, અહીંયા હિંડોળાનો કાર્યક્રમ થાય છે.
છેલ્લા પચીસ વર્ષથી અહીંયા હિંડોળાનો કાર્યક્રમ થાય છે, પૂજારીજી પૂજા કરી જાણે છે. પણ આપણે સીધા ઉમેશભાઈને મળશું. ઉમેશભાઈ, શું કહેશું? ખાસ તો તમારા પરિવાર દ્વારા, દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં, જૈન સમાજ એટલે એક એવો સમાજ કે જેની એક પરંપરા અલગ છે, જેને સરકારે એક આખે આખું જેને કહી શકાય કે એક અલગ લઘુમતી ડિપાર્ટમેન્ટ આપ્યું છે. એવા જૈન સમાજના માણસો જ્યારે સ્વામિનારાયણ સંપ્રદાયનો ઝંડો ઉપાડીને આગળ આવે ત્યારે ચોક્કસપણે આપણે માનવું પડે કે આ સંપ્રદાયમાં કાંક તો ચોક્કસ છે. હવે શું છે એ આપણે ઉમેશભાઈને પૂછશું. શું કહેશું દાદા?
ભુજ શ્રી નરનારાયણ દેવ સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર નવાગામ એ આપણા હિન્દુ ધર્મની અંદર તેમાં પણ મેન સનાતન પરંપરાની રીતે હિંડોળા મહોત્સવ શ્રાવણ મહિનામાં ઉજવાય છે. તેમાં સ્વામિનારાયણ ધર્મમાં કંઈક વિશેષ કરવામાં આવે છે, જેનું આયોજન અમારા નવાગામ મંદિરમાં છેલ્લા પચીસ વર્ષથી કરવામાં આવે છે અને છ છ વર્ષથી હું પોતે સંભાળું છું. અનેક અસંખ્ય લોકો અહીંયા દર્શન કરવા ભચાઉથી આવે છે તથા કચ્છ ચોવીસીથી આવે છે. આ હિંડોળા મહોત્સવનું આયોજન બાર સાતથી ચાલુ થયું હતું અને હવે દસ આઠના પૂર્ણ થશે. દરેક ભાવિક ભક્તોએ લાભ લેવા અવશ્ય પધારવું. દર્શનનો સમય સાંજના ચારથી રાતના નવ વાગ્યા સુધીનો છે.
તો ઉમેશભાઈ, તમે જૈન છો તો તમને આ સ્વામિનારાયણ સંપ્રદાયમાં તમને આટલી શ્રદ્ધા કેમ જાગી?
આજથી બસો વર્ષ પહેલાં અમારા વડીલોને ત્યાં સ્વામિનારાયણ ભગવાન સ્વરૂપે પોતે પધાર્યા હતા, વર્ણિવશમાં હતા ત્યારે, અને ભચાઉમાં વાઘાસાને મળ્યા હતા. ત્યારે વાઘાસાને પરચા દેખાડ્યા હતા અને ત્યાર પછી અમે સુખી થયા. ત્યારથી અમારો વંશ સ્વામિનારાયણ સંપ્રદાયને માને છે. અને અમારા બેન એટલે અમારા ફઈબા એ ખુથિયા પરિવારમાં પરણ્યા હતા, એનું નામ રતનબા છે. એ રતનબા અને વાઘાસા આ બેન ભાઈનો આ પરિવાર છે. એ સ્વામિનારાયણ સંપ્રદાયને અમે અનુસરીએ છીએ અને ત્યારથી અમે સુખી થયા છીએ.
જ્યારે પેઢીના પુણ્ય હોય ને ત્યારે ક્યાંક ને ક્યાંક છે ને આ બધા સંસ્કારો આની અંદર ઉતરતા હોય છે. એમના બસો વર્ષ પહેલાંથી સ્વામિનારાયણ સંપ્રદાયને એક જૈન જૈન પરિવારે સ્વીકાર્યો અને એની પેઢીઓ હજી સુધી માનતી હોય બસો વર્ષથી, તો એનો મતલબ એ થયો કે આ પેઢીઓના ખૂબ મોટા પુણ્ય છે. આપણે ઉમેશભાઈના પુત્ર રાજેન્દ્રભાઈને પૂછશું કે તમે સ્વામિનારાયણ સંપ્રદાયમાં કઈ રીતે છો?
સ્વામિનારાયણ ધર્મમાં અમારા દાદા પરદાદાના જે નીતિ નિયમ અને એ લોકોના જે ધર્મ પ્રત્યેના પ્રેમ અને હમણાં અમારા પપ્પા એમની જે મહેનત અને અમે જોઈએ છીએ એ જોઈને અમને બહુ ગર્વ અનુભવાય છે. અને આ બધું જોઈને અમને ધર્મમાં અમને બી લાગણી, વડીલોને જોઈને અમને બી લાગણી થાય છે એમ.
ખાસ તો તમને એક વાત કહી દઉં, આ મને એવું લાગે આ તમારી ચોથી પેઢી હશે, બસો વર્ષ થયા એટલે બહુ પાંચમી પાંચમી છઠ્ઠી પેઢી હશે. આ પાંચમી છઠ્ઠી પેઢીએ પણ આ સંસ્કારોને જે જાળવી રાખ્યા છે. બેટા,
હું આવા મારા દાદા, મારા પપ્પા, મારા બધા જે બીજા બધા વડીલ છે એ લોકોને જોઈને હું પોતે પોતાને પ્રેરિત કરું છું અને આ બધા માટે બહુ જ થેન્કફુલ છું.
દીકરીને
આ બધા જ હિંડોળા મારા દાદાએ ખૂબ જ મહેનતથી બનાવ્યા છે અને છેલ્લા સાત વર્ષથી બનાવતા આવે છે અને આ જ મહેનતના વજહથી ઘનશ્યામ મહારાજની કૃપા અમારા પરિવાર પર વરસતી રહેશે.
વડીલોની આશીર્વાદને લોકોના ધર્મ પ્રત્યેના પ્રેમને એનાથી અમે લોકો ખૂબ જ આશીર્વાદ છે અને અમારે ઘનશ્યામ મહારાજની કૃપા વરસતી રહે.
પ્રેરિત છે.
જય શ્રી સ્વામિનારાયણ. મહારાજને અંતિમ ભગવાન કૃપાથી બધાએ સત્સંગીને ખૂબ પ્રેરણા કર્યા છે. ભગવાન હિંડોળા બહુ સારા બને છે અને ભગવાન બધાને શક્તિ આપે. જય શ્રી સ્વામિનારાયણ.
અમે લોકો અહીંયા નવા ગામમાં આજ સાત વર્ષથી આવીએ છીએ અને રહીએ છીએ અને હિંડોળા, અન્નકૂટ બધું કરીએ છીએ અને પ્રસાદી બનાવીએ છીએ અને સેવામાં આપ ધ્યાન આપીએ છીએ.
તો દર્શક મિત્રો, આ હતો નિસર પરિવાર. ખાસ તો મેં હું આ ઓસવાળ સમાજની સાથે બહુ, પાટીદાર સમાજ હોય કે ઓસવાળ સમાજ હોય, એની સાથે હું ખૂબ સંકળાયેલો છું. એ મુંબઈ હોય, વાગડ હોય, રાપર હોય કે ભચાઉ હોય, મને આ લોકોએ ખૂબ પ્રેમ કર્યો છે અને હું એમને ખૂબ પ્રેમ કરું છું. પણ પહેલો એક એવો પરિવાર જોયો કે જે જૈન હોવા છતાં સ્વામિનારાયણ સંપ્રદાયમાં શ્રદ્ધા ધરાવતો હોય અને એટલી બધી શ્રદ્ધા કે આવડી નાનકી એવી દીકરીને પણ ખબર છે કે મારો મારા દાદા શું કરે છે, મારા પરદાદા શું કરતા હતા. એટલે ક્યાંક ને ક્યાંક આ પરિવારે પોતાની જે શ્રદ્ધા છે એને સ્વામિનારાયણ સંપ્રદાયથી સાંકળી અને અત્યાર સુધી છેલ્લી બસો વર્ષ, એટલે સાહેબ ઘનશ્યામ પાંડેજીને આયાને અઢીસો કે ત્રણસો વર્ષ થયા, એમાં બસો વર્ષથી જો આ પરિવાર જોડાયેલો હોય તો આપણે ક્યાંક ને ક્યાંક કહેવું પડે કે ચોક્કસપણે જૈન સમાજ એ કોઈ એક સમાજનો આશ્રિત નથી કે કોઈ એક સંપ્રદાયનો આશ્રિત નથી. Ghanshyam Barot, Kutch Care T V News, Navagam, Bhachau, Kutch.